Una તાલુકાના નવા બંદરની બોટ મધદરિયે જળ સમાધિ લીધી. બોટમાં સવાર આઠ ખલાસીને સલામતી રીતે બચાવી લેવામાં આવ્યા. નવા બંદરની સુરત સલામતી નામની બોટ તેર નોટિકલ માઇલ દૂર મધદરિયે ડૂબી હતી. અરબી સમુદ્રમાં વાવાઝોડાની અસરને લઈને દરિયો ભારે તોફાની બન્યો છે. ચોવીસ તારીખના ફિશિંગ માટે ગયેલ બોટ તોફાની દરિયાના કારણે પરત ફરી રહી હતી. ગત સાંજે પચીસ તારીખના પાંચ વાગ્યે આ ઘટના ઘટી હતી. ભારે ઉછળતા મોજાની થપાટે નવા બંદરની તેર નોટિકલ માઇલ દૂર દરિયામાં બોટ પલટી મારી ગઈ હતી. કાનાભાઈ બાવાભાઈ સોલંકીની માલિકીની બોટ સુરત સલામતી નંબર જી જે ચૌદ એમ એમ વીસ દસ દરિયામાં જળસમાધિ લીધી હતી.
ચોવીસ તારીખનું મારું ટોકન ઇસ્યુ થયેલ છે અને ચોવીસ તારીખે સાંજના ત્યાં પૂગલ છે અને પચીસ તારીખના ચાર વાગે, સાંજના ચાર વાગે તે આવી રીતના સરકારના પરિપત્ર મુજબ બોટ રવાના થતી હતી. કે તેવા સમયમાં દરિયાનો બહુ મોટો કરંટ આવતા બોટ પલટી મારી ગઈ અને બોટ તે આવી રીતના જળસમાધિ લીધી. તેમાં આઠ ખલાસી સવાર હતા. તે આઠે આઠ બીજી બોટ દ્વારા તે બચાવવામાં આવ્યા. બોટનું નામ છે તે સુરત સલામતી છે, જીજે ચૌદ એમ એમ વીસ દસ, તે અમરેલી જિલ્લામાં આવેલું છે. જાફરાબાદનું જે અમરેલી જિલ્લામાં છે તે બોટનું પાર્સિંગ છે. તેમાંથી ખલાસીને આવી રીતના તેની જાનહાનિ હતી તે ટળી, પણ બોટ બધી આખી લોસ્ટિંગ ગઈ છે. બોટ
આશરે કેટલા લાખનું નુકસાન થવા પામ્યું છે?
બોટ જો બોટ આખી લોસ્ટિંગ થાય તો પચાસ પંચાવન લાખનું નુકસાન થાય અને બોટ જો કિનારા પર કોઈ બોટ કિનારા પર કાઢીને આવે તો ઓછામાં ઓછા પંદરથી દસ પંદર લાખનું આવી રીતના નુકસાન છે.
હજુ દરિયામાં કેટલી બોટો છે?
ઓછામાં ઓછી દરિયામાં બોટ બધી પરત થઈ. અત્યારે ઓલરેડી બોટો બસોથી અઢીસો લોકો આવી ગઈ છે અને દોઢસોથી બસો હજી જે કોન્ટેક્ટ દ્વારા, જે વાયરલેસના કોન્ટેક્ટ દ્વારા કરતાં કરતાં તે બોટો આ સાંજ સુધીમાં પરત પરત આવશે.